ભાઈ, આપણે લોકો પહોંચી ગયા છીએ Designer fashion હબમાં. ત્યાં મસ્ત કલેક્શનની લોકો સાડીઓ રાખે છે અને સસ્તા ભાવની, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે ગામ કરતાં રિઝનેબલ ભાવમાં મળશે. ચાલો હું તમને બતાવું. હાલો ઉત્સવભાઈ, શું છે, તમે કંઈક નવું કલેક્શન લાવ્યા છો માર્કેટમાં?
હા, જોવો ને તમે, આ જો, આ જો પેંતાલીસ રૂપિયાથી ચાલુ થાય અહીંયા.
શું લાવ્યા છો?
જો પ્રિન્ટ છે, પ્રિન્ટ છે, આમાં બધી પ્રિન્ટ મળી જશે તમે.
પિસ્તાલીસ રૂપિયાથી
આ જો જરીમાં પણ છે, વર્ક આઇટમ પણ છે આપને પાસે.
વર્ક આઇટમ પણ છે.
એકસો પચાસ રૂપિયાથી ચાલુ છે. આ જો, આ જો તમે ખોલીને બતાવી સાડી જો તમે.
હા, બીજી ખોલો તો એક ભાઈ.
બીજી જોઈ લો, આમાં જો
આ કેટલા રૂપિયા વાળી?
આ છે એકસો ત્રીસ.
એકસો ત્રીસ રૂપિયા વાળી.
આ જો
એકસો ત્રીસ રૂપિયા વાળી. હજી આ એક ખોલ નાખો.
હાલો
આ કેટલા રૂપિયા વાળી?
બસો.
બસો રૂપિયા વાળી. મસ્ત ડિઝાઇનની સાડીઓ રાખો હો ભાઈ. આખા ગુજરાતમાં સેલ કરો કે ઇન્ડિયામાં?
બધી Design આવે, આખા ગુજરાતમાં જાય ભૈયા, આખા ગુજરાત, કોઈ પણ જગ્યા.
કોઈ પણ જગ્યાએ? અને ઓર્ડર કરવો હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર છે, આપે
આ ડિસ્પ્લે પર નંબર છે અને કોલ કરીને અમે મોકલી દો.
મોકલી આપજો.